સુવિધાવાળી હોસ્પિટલની કેન્ટીનમાં બેદરકારી, દર્દીએ મંગાવેલા સૂપમાં નીકળી જીવાત. SVP hospital જે સુવિધાઓ માટે ખૂબ વખણાય છે, પરંતુ જેટલી સારવારને લઈને હોસ્પિટલ વખણાય છે તેટલી જ તેની કેન્ટીનમાં દર્દીઓના જીવન સાથે થતા ચેડાને લઈને બદનામ પણ છે. કારણ કે આજે એક દર્દીએ વીડિયો વાયરલ કર્યો છે, જેમાં સિત્તેર રૂપિયામાં વેજીટેબલ સૂપ મંગાવવામાં આવ્યું હતું, જે સૂપમાં જીવાત નીકળી. ત્યારબાદ ફરી દર્દીએ સૂપ મંગાવ્યું તો સૂપના બદલે કલરવાળું પાણી આપી દેવાયું અને જ્યારે દર્દી દ્વારા કેન્ટીનમાં ફરિયાદ કરવામાં આવી તો સંચાલકો દ્વારા ઉડાઉ જવાબ આપવામાં આવ્યો હતો. જરા તે બેદરકારી ભર્યો વીડિયો પણ જુઓ.
આ પેશન્ટનું ઓપીડી છે વીએસમાં, અને આ જો અંદર આવડી મોટી જીવાત નીકળી છે સૂપમાં.
શાકભાજીનું પાણી ઉકાળેલું હોય ને પાણી એ આવ્યું છે સૂપની જગ્યાએ.
અને આ કમ્પ્લેન કરી, હજી કોઈ જોવા નથી આવ્યું. અને આ પાણી સૂપને બદલે પાણી લઈને આવ્યા છે, ખબર નથી શું લઈને આવ્યા છે.
ભોગ બનનાર દર્દીનું નામ નિલેશ પારેખ છે. જ્યારે અમારી ટીમે તેમની મુલાકાત લીધી તો તેમણે સૂપમાં જીવાત સિવાય અન્ય સુવિધાને લઈને પણ સવાલ ઉઠાવ્યા હતા.
ચોક્કસ એમની જે વ્યવસ્થા છે એ સુધારવી જોઈએ, કેમ કે આટલી મોટું એએમસી આટલું સરસ બધું સેટઅપ કરેલું છે અને એમાં ફૂડની, કેમ કે બહારનું ફૂડ તો એલાઉડ જ નથી, તમે મુખવાસ પણ લાવી નથી શકતા, તો પછી માણસને જે ખાવું હોય એ ખાય કેવી રીતે? અથવા જે જોઈએ છે એ પૈસા ખર્ચીને બી દેવા તૈયાર છે, સારી ક્વોલિટીનું ફૂડ તો એ મળવું જોઈએ, અવેલેબલ થવું જોઈએ.
એસવીપીમાં એપોલો સુંદરી કંપનીને આપેલો છે કેન્ટીનનો કોન્ટ્રાક્ટ. અગાઉ પણ એપોલો સુંદરી કંપની રહી છે વિવાદમાં. એસવીપીમાં એપોલો સુંદરી કંપનીને કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો છે. તે કંપની ત્રણ મહિના પહેલા પણ શારદાબેન હોસ્પિટલમાં જીવાત નીકળવાના મામલે વિવાદમાં આવી હતી, પરંતુ ત્યારે પણ તંત્રએ નોટિસ ફટકારી સંતોષ માની લીધો હતો અને અહીં પણ કંઈક એવું જ થયું.
SVP હોસ્પિટલમાં ગઈકાલે એક પેશન્ટ દ્વારા સૂપ મંગાવવામાં આવ્યો હતો અને એમાં જીવાત હોવાનો ઉલ્લેખ કરીને એક વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ કર્યો હતો. એની હકીકત ગઈકાલે જે વોર્ડમાં ધ્યાને આવતા એના ઉપર કાર્યવાહી કરવામાં આવી છે અને એજન્સીને શોકોઝ નોટિસ આપવામાં આવી છે અને ભવિષ્યમાં આવો કોઈ પણ નાનો બનાવ ના બને એ માટે પૂરતી તકેદારી રાખવા બી તમામ અધિકારીઓ અને સંબંધિતોને સૂચના આપી છે.
જો કે આ મુદ્દો ચર્ચામાં આવતા જ વિપક્ષે પણ એએમસીના સંચાલકો સામે સવાલો ઉઠાવ્યા છે. સાથે જ સુંદરી કંપનીને બ્લેકલિસ્ટ કરવાની માંગ કરી છે.
जिसके द्वारा ऐसी कार्य किए जा रहे हैं। लेकिन ahmedabad म्युनिसिपल कॉर्पोरेशन सिर्फ नोटिस के अलावा और कुछ नहीं करता। कांग्रेस पार्टी ने शारदा बहन समय के हादसे में भी यही मांग की थी कि अपोलो सुंदरी जैसी कंपनी को ब्लैकलिस्ट करना चाहिए, लेकिन भारतीय जनता पार्टी के चार हाथ होने के वजह से उसको ब्लैकलिस्ट नहीं किया गया। और आज उसका नतीजा ये निकला कि S V P जैसा अस्पताल, जिसको भारतीय जनता पार्टी बहुत आधुनिक अस्पताल मानती हो, वहां पर यदि दर्दी के सूप में से जीवाणु निकलता हो तो भारतीय जनता पार्टी के और ahmedabad म्युनिसिपल कॉर्पोरेशन के ऐसी कंपनी को तात्कालिक ब्लैकलिस्ट करना चाहिए।
અહીં સવાલ એ થાય છે કે એસવીપી જેવી હોસ્પિટલમાં દર્દીઓના સ્વાસ્થ્ય સાથે આવા ચેડા કેવી રીતે થઈ શકે? દર્દીના સૂપમાં જીવાત પડી જાય ત્યાં સુધી કેમ ધ્યાન નથી અપાતું? ફરિયાદ કરવા પર કેમ દર્દીઓને ઉડાઉ જવાબ મળે છે? એપોલો સુંદરી કંપનીને કોણ વારંવાર બચાવે છે? સવાલો અનેક છે, ત્યારે દર્દીઓના સ્વાસ્થ્ય સાથે વારંવાર ચેડા કરતી આ એપોલો સુંદરી કંપની સામે ક્યારે કડક કાર્યવાહી કરવામાં આવે છે તે જોવું રહ્યું. Baldev Brahmakshatriya, V T V news, Ahmedabad.